પૂરું ઘરે લાશું.
બસ બસ માં.
જો, કોદાડો રીહ કોઈ માથે કરી નથી.
મારી માં. ના ને કરે મારી માં.
રીહ ઉતારીને બેઠી છું ભાઈ. અન તમારા છોકરાને ને તમને પાળવા હારું બેઠી છું.
આ પાળવા હારું બેઠી છે મારી માં.
એટલે મારા ભાઈ સમજી ભાઈ, માધાના પોસ ચાર પોસાની માતા છું.
હા માં, પોસેની માં.
જો, કુદાડો આ પોસે માધા ડોહાના પરિવારમાં કુદાડો ડુબળી વેળા નહીં આવવા દે.
ખમા માં. ભાઈ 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 ભાઈ, ખમા માતા, ખમા માતા.
વાળું.
એટલો આબરૂ રાખે ભાઈ.
તમારી આઠો પોર જો કદાચ આબરૂ ના રાખો તો મારું નામ માતા
હા, ભરોસો ભરોસો ભાઈ.
જો કદાચ જે આલ્યું છે મારા સોમજી બધાના પોસ પરિવારનો આજ મેં માતાએ બે હાથે આલ્યો ને હજાર હાથે જમી લીધું.
ખમા મા મા મા. ભાઈ ભાઈ, વિશ્વાસ.
રહ્યા એવા રીધું. ઉદાડો કોઈની હોશિયાળી નહીં કરવા
હા, વિશ્વાસ છે ભાઈ.
કરવા જો તો મારું નામ માતા ના કહેવરાય. એટલે ભાઈ, મારે દેવને શું જોવે? તમારો ભાવ જોવે.
ભાવ જુએ માં. તું તો અંતરની ભૂસી છે મારી માં.
રૂપિયા તો હું આલનાર છું.
હા માં. તન તો જગત જમાડનાર બેઠો છે માં.
એટલે હું ભાવની ભૂસી માતા છું.
રાજી રહો, મંદિરે આવો, રાજી રહો.
રાજી થઈને ફરો, તું કાયમ રાજી ના રાખું તો મારું નામ માતા ના કહેવાય.
હા, વિશ્વાસ.
રૂપિયા તો મારે તમને જીવાના છે.
હા માં, હાસુ ભાઈ.
કંથી શું લ્યું ભાઈ? અને લેવાતા તો મેં લઈને પછી બેઠી છું.
હા મારી.
એટલે હવે હાલવાની જવાબદારી મારી માતાની છે.
હા હા.
પંચવાળું, તમે તો જે મારું કરવું હતું કરી રહ્યા છો.
કર્યું કર્યું મારી માં, શક્તિ.
અને હવે હાલવાનું મારે માતાને છે. લે કુદાડો આ ગુવાડીએ આ માધા પરિવારને કુદાડો એ વેલા ભાઈ કોઈ વાતની ખોટ નહીં.
બસ માં, તો ઈ રાખે છે માં. તારું ઈ આબરૂ રાખશે ને તું એનું આબરૂ રાખશે મારી માં. ઈ તો ઈ એની છે ને ઈ તારા છે મારી
એ મોટી આયડું. અડધી રાતના ના હેડે એવા સાધન લઈને નીકળો ને વસમો તું કુદાડો રેવા જુ મારો.
માં. વિશ્વાસ વિશ્વાસ ભરોસો ભાઈ, તારા ઉપર વિશ્વાસ છે મારી માં.
જો
હા માં માં.
કદાચ વેલા તમે ડાયો મારા માતાના ભણી છો.
માં માં. ઉભા ભાઈ, મારી માં ભોણી છે મારી.
એ ભણી તું મજા.
ભાઈ તો માં મજા
મારા દેવના પ્રભુ એવું કહે છે ને, ડાયા ભાઈ એક આશા લઈને દુઃખના મારે અહીંયા આયા છો. જો કદાચ એ વાતનો તું છેડો ના લાવી આલું તો મારું નામ માતા ન કહેવરાય.
ધન ધન માતા.
જો એક વાત પૂછવા મને માતાના આયા છો.
ભાઈ ભલે આયા માં.
ધન! તારું કામ અટકી ગયું છે. અને વેલા ભાઈ જો કદાચ એમાં ભાગ ના કરું તો મારું નામ ડાયા માતા ના કહેવાય.
ભાઈ ભાઈ.
વિશ્વાળું. હવે મારા દેવના પ્રભુ કે છે.
વિશ્વાસ મારી માં.
આવો હું માતા કુશું મોટિયાળું મજા. એ હું તમારી માતા છું.
ઓ ભાઈ, હા.
અમારી બાદરી છે.
ભાઈ મોટી આયડું, આ તો અમારો નામ લ્યો.
હા ભાઈ ભાઈ.
અડધી રાતની ભીડ પડે ને ભેળી એ થો છો.
હા માં, ભેગી થાય.
એ પંચવાળો.
માતાને, માતાને માં.
મજા કરો મારા વેણે દેનું. મારા ભાઈ સોમજી, સરવણ, પ્રકાશ,
ભાઈ, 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 ભાઈ.
આ મારા મોટિયાડા ઊભા છે. મારા દેવના વેણે દેનો, મારો ફરસી સિકોતરનો રોમ એવું કહે છે, માતા એવું
ખરો બોલે ભાઈ.
લ્યો મારા ભાઈ વેણ. પેલા આ વેણ આવે, મારો ફરસી સિકોતરના 24 સડી પડે.
માં, માં, માં.
ભાઈ, મારા ભાઈ, કે મારે તો હું તો જી હાલનાર છું. ભાઈ, પેલા એક વેણ આવે.
ભાઈ, ભાઈ.
પંચવાળું. પણ વેણ જ કરવું છે.
વેણ હોનાનું, આ તો વેણની કિંમત છે ભાઈ.
કીધું વેણ જુએ છે. છે ને વેણ? આ મારો પરિવાર બેઠો છે ને વેણ જુએ છે.
વેણ છે માં.
આ વેણ એનું આલ્યું છે, મોટિયાળું. કાયમ ભેળી આવું વેળાએ.
હા, વિશ્વાસ, વિશ્વાસ.
પેલા
માં, માં, ભાઈ.
આ મારો દાડો હતો ને વેણ મેં આલ્યું
આલ્યું છે, માં, હોનાનું વેણ મારી માં. અમારે તો તારા બોલવાની કિંમત, વેણની કિંમત છે માં.
હું ફરસી સિકોતર જાતો જાતો એ વાહ કરું.
હા, જાતો જાત મારી માં, જાતો જાત. એ તો દેખાય છે જગતની મારી માં. જગતની દેખાય છે મારી માં.
ભાવેશા કદાચ ગોડે કરશે. પણ હું માતા ગોડે નહીં કરું.
માં ને કરે ને માં વિશ્વાસ છે માં. અને તું આ ખબર અમે તો થોડો કરશે. આ તો વસ્તી નથી
એ રે.
ભાઈ, તો થોડો કરીને તને મનાવે છે મારી માં. પણ વસ્તી
મારા મોટિયા હેડો, હું તમારી માં છું. શેનો વધાવો? દોઢ દોઢ હાલું છું.
હા, હું ના.
મારા બારે બારે મહિને ને બારે મહિને તમારી બદલી લઉં છું.
હા.
પણ એ કોઈ દાડો એ નબળાશ કરીને નથી લીધી.
નથી લીધી ભાઈ.
કાયમ દોઢ કઈ આલું છું, પેલું વેણ બને, પછી વધાવો પડે.
ખરો, ખરો, ખરો માં, હમો દોઢ આલે છે મારી માં.
પેલો પોસપટી દોઢ બને.
હા માં.
અને પછી ધોણે ધોણો આવીને દોઢ આલું છું.
ખરો, ખરો ભાઈ.
તમને શું ખબર પડે કે મેં તમારું કર્યું?
હા ભાઈ, વિશ્વાસ એ માં. એ તાર મળે ને મારી માં.
પંચવાળો, આ દોઢ આવી ગયો મારો સિકોતરનો પોસપટી દોઢ આવ્યો, પેલો તમે લીધો, માં અમને શું ખબર પડે કે તે હજાર હાથ કરીને લઈ લીધો.
હા ભાઈ, હા મારી માં.
પેલો પોસપટીનો દોઢ આલ્યો, તમને શું ખબર
આલ્યો, આલ્યો મારી માં. આલ્યો માં.
અને ફેર આ થોડી દોઢ આલું છું, મોટી આયડું. પેલો વેણ પછી વધાવો.
ભાઈ, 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 ભાઈ.
મારા સમજી, હું તમારો માવતર છું.
ખરો માવતર મારી માં.
તમે દુખી થતા હશો તો મારું બળશે.
ભલે, ભલે મારી માં, તો માવીતર છે માં.
ખચેરીને પડાઈ લેશું.
વિશ્વાસ છે માં.
અડધી રાતનો મને નમણો વળશે.
ભલે, ભલે માં, કે પણ કહેવા ના આલે એવો વિશ્વાસ છે.
મારો માતાનો નમણો વળશે ભાઈ.